નમસ્કાર મિત્રો, ગુજરાતી સ્ટેનોગ્રાફીની વધુ એક તાલીમમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ઘણા સમય પછી આપણે સૌ મળી રહ્યા છીએ ત્યારે વધુ એક મોડરેટ ડિક્ટેશન સાથે કરીએ શરૂઆત. પ્રકાર વર્તમાનપત્ર લેખ, ઝડપ 90 શબ્દ પ્રતિ minute, difficulty level moderate. Start. દેશના 22 રાજ્યો તથા કેન્દ્રશાસિત પ્રદેશોમાં હાથ ધરવામાં આવેલા રાષ્ટ્રીય પરિવાર સ્વાસ્થ્ય સર્વેક્ષણ અનુસાર 5 રાજ્યોની 30%થી વધુ મહિલાઓ પોતાના પતિ દ્વારા શારીરિક તેમજ જાતીય હિંસાનો શિકાર બની છે. સ્ટોપ. સર્વેક્ષણમાં વધુમાં જણાવાયું છે કે મહિલાઓની સામેના ઘરેલું હિંસાના મામલાઓમાં સૌથી ખરાબ સ્થિતિ કર્ણાટક, આસામ, મિઝોરમ, તેલંગાણા અને બિહારમાં છે. સ્ટોપ. આ સર્વેક્ષણના આંકડા ચોંકાવનારા અને ચિંતાજનક છે. સ્ટોપ પેરા. સર્વેક્ષણમાં દેશભરના 6.1 લાખ ઘરોને સામેલ કરવામાં આવ્યા હતા. સ્ટોપ. તારણોમાં સ્પષ્ટ થયું છે કે કર્ણાટકમાં 18થી 49 વયજૂથની આશરે 44.4% મહિલાઓને પોતાના પતિ દ્વારા ઘરેલું હિંસાનો સામનો કરવો પડ્યો છે. સ્ટોપ. જ્યારે વર્ષ 2015-16ના સર્વેક્ષણ દરમિયાન રાજ્યમાં આવી મહિલાઓની સંખ્યા લગભગ 20.6% હતી. સ્ટોપ. સર્વેક્ષણના આંકડા પ્રમાણે બિહારમાં આશરે 40% મહિલાઓને પોતાના પતિ દ્વારા શારીરિક તથા જાતીય હિંસાનો સામનો કરવો પડ્યો છે. સ્ટોપ. જ્યારે મણિપુરમાં 39%, તેલંગાણામાં 36.9%, આસામમાં 32% અને આંધ્રપ્રદેશમાં 30% મહિલાઓ ઘરેલું હિંસાનો શિકાર બની છે. સ્ટોપ. તાજા સર્વેક્ષણમાં છેલ્લા સર્વેક્ષણની સરખામણીમાં ઘરેલું હિંસાના પ્રમાણમાં વધારો થયો હોવાનું જોવા મળે છે. સ્ટોપ. મોટા રાજ્યોમાં મહિલાઓની વિરુદ્ધ ઘરેલું હિંસામાં થયેલો આ વધારો ચિંતાનો વિષય છે. સ્ટોપ. આ બધું જોતા સરકારે ઘરેલું હિંસાને લઈ આકરી નીતિ અપનાવવાની તાતી આવશ્યકતા છે. સ્ટોપ પેરા. ઘરેલું હિંસા દુનિયાના લગભગ દરેક સમાજમાં વધતા ઓછા અંશે પ્રવર્તે છે. સ્ટોપ. પીડિતા સામે આચરવામાં આવતી વિવિધ પ્રકારની હિંસામાં શારીરિક શોષણ, ભાવનાત્મક શોષણ, મનોવૈજ્ઞાનિક દુર્વ્યવહાર, આર્થિક શોષણ, ગાળો, ટોણા મારવા વગેરેનો પણ સમાવેશ થાય છે. સ્ટોપ. ઘરેલું હિંસા વિકાસશીલ કે ઓછા વિકસિત દેશોની સમસ્યા નથી, કોમા, પરંતુ વિકસિત દેશોમાં પણ ખૂબ પ્રચલિત છે. સ્ટોપ. ઘરેલું હિંસાના જેટલા મામલા પોલીસના ચોપડે ચડે છે તેના કરતાં અનેક ગણા તો બહાર જ આવતા નથી અને આ ખરી ચિંતાનો વિષય છે. Stop para. જો કે આ બધા વિરુદ્ધ ઘરેલું હિંસા અધિનિયમ બનાવવામાં આવ્યો છે, કોમા, પરંતુ માહિતીના અભાવે પીડિતાઓ આનો લાભ લઈ શકતી નથી. સ્ટોપ. કેમ કે આ અધિનિયમ અંગે જેટલી જાગરૂકતા હોવી જોઈએ એટલી નથી. સ્ટોપ. સરકાર દ્વારા શહેરોમાં મહિલા અને બાળ કલ્યાણ વિભાગ દ્વારા આ અધિનિયમના પાલન માટે 8 સંરક્ષણ અધિકારી નીમવામાં આવ્યા છે, જે ઘરેલું હિંસાથી પીડિત મહિલાઓની ફરિયાદ સાંભળે છે. સ્ટોપ. મામલાની યોગ્ય તપાસ બાદ કોર્ટમાં મોકલી આપે છે. સ્ટોપ. જો કે, કોમા, કોર્ટમાં સુનાવણી માટે તારીખ પર તારીખ પડતી હોય છે, કોમા, પીડિત વ્યક્તિ મોટાભાગે ગરીબ હોવાથી તેને ભારે હાલાકી ભોગવવી પડતી હોય છે. સ્ટોપ. આવી સ્થિતિમાં ઘરેલું હિંસા કરનારાઓની હિંમત વધી જાય છે. સ્ટોપ. અન્યાયનો ભોગ બનેલી મહિલાઓને તુરંત ન્યાય મળશે તો જ આ પ્રકારની હિંસા આચરનારાઓ પર અંકુશ આવશે. Stop complete. મિત્રો, કેટલા પ્રયત્ને આપ ડિક્ટેશન કમ્પ્લીટ કરી શક્યા છો એ નીચે કોમેન્ટ બોક્સમાં અચૂક જણાવશો. આપના સજેશન્સ હંમેશા આવકાર્ય છે અને ખાસ ખૂબ તૈયારી કરતા રહેશો.